નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી દ્વારા આયોજિત ક્રોસ કન્ટ્રી સ્પર્ધા શ્રીમતી સીઆર ગાર્ડી આર્ટ્સ કોલેજ મુનપુરના યજમાન પદે સફળતાપૂર્વક સંપન્ન થઈ. આ સ્પર્ધામાં યુનિવર્સિટી સંલગ્ન 20 વિવિધ કોલેજોમાંથી કુલ 131 ભાઈઓ અને બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમગ્ર સ્પર્ધા ખૂબ જ આનંદપ્રદ અને ઉત્સાહવર્ધક રહી હતી. આ સ્પર્ધાને Mahisagar જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલે લીલી ઝંડી આપી ભાઈઓને પ્રસ્થાન કરાવ્યું હતું, જ્યારે બહેનોને શ્રી એમજીએસ કેળવણી મંડળના કારોબારી સભ્ય હીરાભાઈ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે university EC member doctor Yogendrasinh Chauhan અને યુનિવર્સિટીની વિવિધ કોલેજોના શારીરિક શિક્ષણ અધ્યક્ષો પણ ઉપસ્થિત રહી કાર્યક્રમની વ્યવસ્થામાં સહભાગી બન્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવામાં ફાળો આપ્યો હતો. આ સ્પર્ધામાં ભાઈઓ અને બહેનો બંને વર્ગમાં વિદ્યાર્થીઓએ અદ્ભુત પ્રદર્શન કર્યું હતું, જેમાં પ્રથમ સ્થાન ભારતી વિવેક આર્ટ્સ કોલેજ દેવગઢ બારિયા, દ્વિતીય સ્થાન હઠીલા ખુશાલભાઈ બી નવજીવન આર્ટ્સ કોલેજ દાહોદ અને તૃતીય સ્થાન બારિયા વિક્રમભાઈ પી આર્ટ્સ કોલેજ બીરપુર. બહેનોમાં પ્રથમ ત્રણ વિજેતા દિયોરા શિલ્પા આર્ટ્સ કોલેજ દેવગઢ બારિયા, દ્વિતીય સ્થાન નાવલે ભાગ્યશ્રી આર્ટ્સ કોલેજ દેવગઢ બારિયા અને તૃતીય સ્થાન બારિયા અંકિતા આર્ટ્સ કોલેજ લુણાવાડાના વિજેતા થયેલ તમામ વિદ્યાર્થીઓ અને તેમની કોલેજોને હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન કોલેજના શારીરિક શિક્ષણ નિયામક ડૉક્ટર નવીનભાઈ પટેલે કર્યું હતું. Kadana પોલીસ સ્ટેશન સ્ટાફ અને મુનપુર પીએચસી સ્ટાફે પણ ખડેપગે રહીને સુરક્ષા સેવાઓ પૂરી પાડી હતી, જે બદલ તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. Bureau report Shailesh Pandya, Kadana.
એની બીપી ઇન્સ્ટ્રુમેન્ટ.
બીપી તો નોર્મલ જ.
હા, તો.
દુખે છે લાઈક.
ડેબિટ થઈ ગયું.